જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે Bhagvad Gita Adhyay-8 અક્ષર બ્રહ્મા યોગ વિશે વાત કરવાના છીએ. આગળના 7 અધ્યાયની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જો તમારે સાંભળવાના બાકી હોય તો જરૂરથી વિઝિટ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. અધ્યાય 8 અક્ષર બ્રહ્મા યોગ એટલે કે શાશ્વત ભગવાનનો યોગ. આ અધ્યાય એવા અનેક શબ્દો અને વિભાવનાઓની સંક્ષિપ્તતા સ્પષ્ટ કરે છે, જે અંગે ઉપનિષદોમાં વિસ્તૃત વર્ણન કરવામાં આવ્યું છે. તેમાં એ પણ વર્ણન કરવામાં આવ્યું છે કે મૃત્યુ પછી આત્માના ગંતવ્યનો નિર્ણય કયા આધારે થાય છે. જો દેહ ત્યાગ સમયે આપણે ભગવાનનું સ્મરણ કરીએ છીએ તો નિશ્ચિત રૂપે તેની પ્રાપ્તિ થશે. તેથી આપણે આપણા દૈનિક કાર્યોમાં પ્રત્યેક ક્ષણે ભગવાનનું ચિંતન અને સ્મરણની સાધના કરવી આવશ્યક છે. આપણે તેમની વિશેષતાઓ, લક્ષણો અને ગુણોનું ચિંતન કરીને તેમનું સ્મરણ કરી શકીએ છીએ. આપણે નામ કીર્તન દ્વારા દ્રઢતા સાથે તેમનું યોગિક ધ્યાન ધરવું અતિ આવશ્યક છે. જ્યારે અનન્ય ભક્તિ દ્વારા આપણે મનને તેમનામાં પૂર્ણપણે તલ્લીન કરીએ છીએ, ત્યારે આપણે આ માયિક પરિણામોથી પરે આધ્યાત્મિક ક્ષેત્રમાં ગતિ કરીએ છીએ. આ પછી આ અધ્યાય ભૌતિક ક્ષેત્રમાં વિદ્યમાન વિવિધ લોકો અંગે ચર્ચા કરે છે. એમાં દર્શાવવામાં આવ્યું છે કે કેવી રીતે આ સૃષ્ટિના ચક્રમાં આ સર્વ લોકો અને તેમાં નિવાસ કરતા પ્રાણીઓના સમુદાયો પ્રગટ થાય છે અને પુનઃ પ્રલયના સમયે વિલીન થઈ જાય છે. પરંતુ આ પ્રગટ અને અપ્રગટ સૃષ્ટિથી પરે ભગવાનનો દિવ્ય લોક છે. જેઓ પ્રકાશના માર્ગનું અનુસરણ કરે છે તેઓ અંતે દિવ્ય લોકમાં પ્રવેશ કરે છે અને આ નશ્વર સંસારમાં કદાપી પાછા ફરતા નથી. જ્યારે જે લોકો અંધકારના માર્ગનું અનુસરણ કરે છે તેઓ જન્મ, રોગ, વૃદ્ધાવસ્થા અને મૃત્યુના અનંત ચક્રમાં દેહાંતર ફર્યા કરે છે.
અર્જુને કહ્યું, હે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન, બ્રહ્મા એટલે શું, આધ્યાત્મ એટલે શું અને કર્મ એટલે શું? અધિભૂત શેને કહેવાય છે અને અધિદેવ કોને કહેવાય છે? શરીરમાં અધિયજ્ઞ કોણ છે અને કેવી રીતે અધિયજ્ઞ છે? હે કૃષ્ણ, દ્રઢ મનથી ભક્તિ કરનાર લોકો મૃત્યુ સમયે તમને કેવી રીતે જાણી શકે? ત્યારે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા, પરમ અવિનાશી તત્વને બ્રહ્મા કહેવામાં આવે છે. પ્રાણીના પોતાના આત્માને આધ્યાત્મક કહેવામાં આવે છે. પ્રાણીઓના દૈહિક, માયિક, વ્યક્તિત્વ અને વિકાસ સંબંધિત કાર્યોને કર્મ અથવા તો સકામ કર્મ કહેવાય છે. હે દેહધારી આત્માઓમાં શ્રેષ્ઠ, ભૌતિક પ્રાગટ્ય કે જે સતત પરિવર્તનશીલ છે તેને અધિભૂત કહેવામાં આવે છે. ભગવાનનું વૈશ્વિક સ્વરૂપ કે જે આ સૃષ્ટિમાં સ્વર્ગીય દેવતાઓ પર શાસન કરે છે તેને અધિદેવ કહેવામાં આવે છે. પ્રત્યેક પ્રાણીના હૃદયમાં સ્થિત મને અધિયજ્ઞ અથવા તો સર્વયજ્ઞોના સ્વામી કહેવામાં આવે છે. તેઓ જે મૃત્યુની ક્ષણે મારું સ્મરણ કરીને શરીરનો ત્યાગ કરે છે તેઓ મારી પાસે આવે છે, એમાં નિશ્ચિતપણે કોઈ સંદેહ નથી. હે કુંતીપુત્ર, મૃત્યુ સમયે શરીરનો ત્યાગ કરતી વખતે વ્યક્તિ જે ભાવનું સ્મરણ કરે છે તે તેને પામે છે, કારણ કે તે સદૈવ એ જ પ્રકારના ચિંતનમાં જ પરાયણ રહે છે. તેથી સદૈવ મારું સ્મરણ કર અને તારા યુદ્ધ કરવાના કર્તવ્યનું પાલન પણ કર. મન અને બુદ્ધિ મને સમર્પિત કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ, એમાં કોઈ સંદેહ નથી. હે પાર્થ, અભ્યાસ દ્વારા જ્યારે તું મનને વિચલિત થયા વિના નિરંતર મારામાં, એટલે કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનમાં સ્મરણમાં સદૈવ મગ્ન રાખીશ, ત્યારે તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. ભગવાન સર્વજ્ઞ, આદિપુરુષ, નિયંતા, સૂક્ષ્માતિ સૂક્ષ્મ, સર્વના પાલક અને અચિત્ય દિવ્ય સ્વરૂપના સ્વામી છે. તેઓ સૂર્યથી પણ અધિક દૈદીપ્યમાન અને અજ્ઞાનતાના અંધારથી પરે છે. જે મૃત્યુ સમયે યોગની સાધના દ્વારા અવિચલિત મનથી બંને ભ્રમરોની મધ્યમાં પ્રાણને સ્થિત કરીને પૂર્ણ ભક્તિ સાથે દ્રઢતાથી પરમ પુરુષોત્તમ દિવ્ય ભગવાનનું સ્મરણ કરે છે તે નિશ્ચિતપણે તેમને પ્રાપ્ત કરે છે. વેદોના જ્ઞાતાઓ તેમનું વર્ણન અવિનાશી રૂપે કરે છે. મહાન ઋષિ મુનિઓ તેમનામાં પ્રવેશ કરવા બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરે છે અને સાંસારિક સુખોનો પરિત્યાગ કરી દે છે. હું હવે તને તે સિદ્ધિઓ માટેના માર્ગનું સંક્ષેપમાં વર્ણન કરીશ. સર્વ દ્વારોને સંયમમાં રાખીને, મનને હૃદયના ક્ષેત્રમાં સ્થિર કરીને તેમજ પ્રાણવાયુને મસ્તિષ્ક સુધી ખેંચીને વ્યક્તિએ દ્રઢ યોગિક ધ્યાનમાં સ્થાપિત થવું જોઈએ. જે મારું સ્મરણ કરતા કરતા દેહનો ત્યાગ કરે છે અને ઓમ નામનું રટણ કરે છે તે પરમ લક્ષ્યની પ્રાપ્તિ કરશે. હે પાર્થ, જે યોગીઓ અનન્ય ભક્તિ સાથે નિત્ય મારું સ્મરણ કરે છે, હું તેમને સહજ રીતે દુર્લભ છું, કારણ કે તેઓ નિરંતર મારી ભક્તિમાં લીન રહે છે. મને પ્રાપ્ત કર્યા પછી મહાત્માઓએ આ દુઃખમય અને અલ્પકાલીન સંસારમાં પુનર્જન્મ લેવો પડતો નથી, કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી છે. હે અર્જુન, બ્રહ્માના સર્વસ્વ લોકોથી માંડીને આ માયિક સૃષ્ટિના સર્વ લોકોમાં તું પુનર્જન્મને પામીશ, પરંતુ મારા ધામની પ્રાપ્તિ કરીને કદાપી પુનર્જન્મ થતો નથી. બ્રહ્માનો એક દિવસ 4 યુગોના સહસ્ત્ર ચક્ર સુધી ચાલે છે અને તેમની રાત્રિની અવધિ પણ તેટલા જ સમયકાળ સુધી હોય છે. જે વિદ્વાનો આ જાણે છે તે દિવસ અને રાત્રિની વાસ્તવિકતાને સમજે છે. બ્રહ્માના દિવસના પ્રારંભ કાળે સર્વ જીવો અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે અને તેમની રાત્રિ સમયે સર્વ દેહધારી જીવો પુનઃ તેમના અવ્યક્ત સ્ત્રોતમાં લીન થઈ જાય છે. બ્રહ્માના દિવસના આગમનથી અસંખ્ય જીવો વારંવાર જન્મ લે છે અને બ્રહ્માંડીય રાત્રિના આગમનથી આગામી બ્રહ્માંડીય દિવસના આગમન સાથે સ્વતઃ પ્રગટ થવા માટે પુનઃવિલીન થઈ જાય છે. આ વ્યક્ત તથા અવ્યક્ત સર્જનથી પણ હજી અન્ય અવ્યક્ત શાશ્વત પરિણામ છે. જ્યારે અન્ય સર્વનો વિનાશ થઈ જાય છે ત્યારે પણ તે ક્ષેત્રનો વિનાશ થતો નથી. તે અપ્રગટ પરિણામ તે પરમ ગંતવ્ય છે અને ત્યાં સુધી પહોંચીને કોઈ કદાપી આ નશ્વર સંસારમાં પાછું ફરતું નથી. તે મારું પરમ ધામ છે.
પરમ દિવ્ય પરમાત્મા જે કંઈ વિદ્યમાન છે તે સર્વમાં શ્રેષ્ઠ છે. તેઓ સર્વવ્યાપક છે તેમજ સર્વજીવો તેમનામાં સ્થિત છે, તથાપિ તેમને કેવળ ભક્તિ દ્વારા જ જાણી શકાય છે. હે ભરત શ્રેષ્ઠ, હવે હું તને આ જગતમાંથી વિદાય થવાના વિભિન્ન માર્ગોનું વર્ણન કરીશ, જેમાંનો એક મુક્તિ તરફ લઈ જાય છે અને અન્ય પુનર્જન્મ તરફ લઈ જાય છે. જેઓ પરમ બ્રહ્માને જાણે છે અને જે સૂર્યના ઉત્તરાયણના 6 માસ દરમિયાન શુક્લ પક્ષમાં અને દિવસના અજવાળામાં આ જગતમાંથી વિદાય લે છે, તેઓ પરમધામ પામે છે. વૈદિક કર્મકાંડોનું પાલન કરનાર જે સાધકો સૂર્યના દક્ષિણાયનના 6 માસ દરમિયાન કૃષ્ણ પક્ષમાં ધુમ્મસમાં રાત્રિ સમયે વિદાય લે છે, તેઓ સ્વર્ગલોક પામે છે. સ્વર્ગીય સુખો ભોગવીને તેઓ પુનઃ પૃથ્વી પર પાછા ફરે છે. આ બંને પ્રકાશ અને અંધકાર ના માર્ગોના વિશ્વમાં સદા વિદ્યમાન છે. પ્રકાશનો માર્ગ મુક્તિ તરફ અગ્રેસર કરે છે તથા અંધકારનો માર્ગ પુનર્જન્મ તરફ અગ્રેસર કરે છે. હે પાર્થ, જે યોગીઓ આ બંને માર્ગોનું રહસ્ય જાણે છે તેઓ કદી મોહગ્રસ્ત થતા નથી. તેથી સદા સર્વદા યોગ એટલે કે ભગવાન સાથેના જોડાણમાં સ્થિત થા. જે યોગીઓ આ રહસ્યને જાણે છે તેઓ વૈદિક કર્મકાંડોના, યજ્ઞો કરવાના, તપશ્ચર્યા કરવાના અને દાન દેવાના પુણ્ય ફળથી અનેક ગણું અધિક ફળ પ્રાપ્ત કરે છે. આવા યોગીઓ પરમધામ પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આ હતો અધ્યાય 8 અક્ષર બ્રહ્મા યોગ એટલે કે શાશ્વત ભગવાનનો યોગ. હું આશા કરું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે પછીના વિડીયોમાં આપણે અધ્યાય 9 વિશે વાત કરીશું. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. સૌને મારા જય શ્રી કૃષ્ણ.